કારેલીબાગ ટ્રાફિક ગાર્ડનને આજે પોલીસ કમિશનરે ખુલ્લો મૂક્યો હતો બાળકોમાં નાનપણથી ટ્રાફિકની સમજ આવે તે માટે ઉતરી જવાપા ટ્રાફિક ડીસીપીની ઓફિસ પાસે બાળકો માટે ટ્રાફિક ગાર્ડન બનાવાયો છે જ્યાં બાળકોને ટ્રાફિકને લગતી તમામ માહિતી આપવામાં આવશે અગાઉ શાળાઓ પોલીસને ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ માટે બોલાવતી હતી હવે શાળાઓ ટ્રાફિક ગાર્ડનમાં આવશે જ્યાં ટ્રાફિકને લગતી તમામ સાઇન દ્વારા બાળકોને ટ્રાફિકને લગતી માહિતી મળી શકશે સાથે ગાર્ડનમાં પ્રોજેક્ટર રૂમ બનાવાયો છે જ્યાં ટ્રાફિકને લગતી શોર્ટ ફિલ્મો બતાવાશે વર્ડની થીમ પર ટ્રાફિક ગાર્ડનનું નિર્માણ કરાયું છે જે બાદ ગાર્ડનની બહાર હાઈવે જેવા પટ્ટાનું નિર્માણ કરાશે અને તેની આસપાસ હાઇવે ટ્રાફિકની સાઈન લગાવાશે જેથી બાળકોને હાઇવેના ટ્રાફિક નિયમો અંગે પણ જાણકારી અપાશે ટ્રાફિક ગાર્ડનની બાજુમાં બાવીસ વનસ્પતિના નાના વન વિકસાવાયા છે જેથી આસપાસ બાઉન્ડ્રી વોલ બનાવી છે આ દિવાલો પર કારીગરોએ વાલી પેઇન્ટિંગ બનાવાય છે બાળકોને ટ્રાફિક નિયમો સમજાવવા દસ પોલીસ જવાનોને તાલીમ અપાય છે આ માટે ટ્રાફિક એક્સપર્ટની મદદ લઈ તેઓને ટ્રેનિંગ અપાય છે બાળકોને ટ્રાફિકના નિયમો ગમત સાથે કેવી રીતે સમજાવી શકાય તેવી ટ્રેનિંગ પોલીસને અપાય છે બાળકોને ટ્રાફિક અંગે સ્ક્વીઝ પણ રમાડાશે બાળકો માટે નાના બાળકોના ટ્રાફિકના અવેરનેસ કરવા માટે એક ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના અહીંયા આજે ઇનોગ્રેટ કરવામાં આવેલા છે અને જો આપણા શહેરના બાળકો માટે જો એના જો પ્રસ્તુત કરવામાં આવેલા છે બાળકોને કે આ લોકો આવીને અહીંયા ટ્રાફિક બાબતમાં તમામ પ્રકારના જેટલા બી અમારા ડેલી લાઈફમાં જ્યારે અમે રોડ ઉપર જઈએ છીએ ત્યારે આપણે ડિસ્ટન્સ લઈને માંડી ફૂટપાથ માંડી જો રોડ ઉપર રોડ પછી આપણા ગામડામાં જઈએ તો ગામડાના હાઈવે સ્ટેટ હાઈવે નેશનલ હાઈવે અલગ અલગ જો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ્સ હોય છે એના પૂરા સમાવેશ કરીને અહીંયા ખૂબ સરસ મજાના એક જો ટ્રેક બનાવવામાં આવેલા છે જ્યારે બાળકો અહીંયા આવે અને પછી પૂરા ટ્રેક ફરે તો એના ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારના સાઇનેજ કઈ પ્રકારના જો ચિહ્નો છે કઈ શા માટે જો લગાવવામાં આવે છે રોડ ઉપર જો એના બી એના જ્ઞાન થશે અને ક્રોસિંગ આવે છે તો હમણાં શું કરવા જોઈએ અને પછી જ્યારે કોઈ પુલિયા આવે તો શું કરવા જોઈએ હાઈવે એકબીજાને કનેક્ટ હોય તો શું કરવા જોઈએ આ તમામ પ્રકારના અહીંયા બાળકોના એક જેના બોલે કે એક અહીંયા એક મોડલ તરીકે જો મૂકીને જોઈએ એના તાલીમ આપવામાં આવશે જો અને સાથો સાથ અહીંયા એક થિયેટર પણ બનાવવામાં આવેલા છે જેમાં બાળકોના અલગ અલગ પ્રકારના જો ફિલ્મો બતાવવામાં આવશે જેથી બાળકો જો આ જોઈ શકે ફિલ્મોમાં ટ્રાફિકના કઈ રીતે શું કરવા જોઈએ શું નહીં કરવા જોઈએ એક સારા આપના બરોડિયન તરીકે જ્યારે મોટા થયા થશે આ બાળકો તો શું શું ચીજો જો આ લોકો અમલ અમલમાં લાવશે અને મતલબ બીજાને બી પ્રેરિત કરશે કે આ લોકો યુઝ કરે અને સાથોસાથ અહીંયા આપ જોઈ શકો છો એક ઓપન એમ્પી થિયેટર પણ અહીંયા બનાવવામાં આવેલા છે તો ચિલ્ડ્રેન સાંસદ આમાં ટ્રાફિક સાંસદ તરીકે જો ત્યાં નામ આપવામાં આવેલા છે જેમાં ખાસ કરીને બાળકો બેસીને બધું ચર્ચા કરે કે આપના જો ટ્રાફિકના જો સમસ્યાઓ છે એના નિરાકરણ કેવી રીતે કરીએ ટ્રાફિકના નિયમોનું પાલન અમે કરીએ અમે પોતે તો કેવી રીતે સલામત રહીએ અને બીજાને બી સલામત રાખી આ તમામ ચીજોને અમે અહીંયા સામેલ કર્યા છીએ વડોદરા આપણા શહેર છે વર્ણ નગરી છે તો એના બી કોન્સેપ્ટના લઈને આપણા વર્ણનગરીના જો ટ્રાફિક પાર્ક છે તો અલગ અલગ પ્રકારના બાવીસ જેટલા વનો જો અહીંયા સારા વનો છે એની બી અહીંયા જો ઝાંકી પ્રસ્તુત કરવામાં આવી છે આપ જોઈ શકો છો ઉપર જો એક મોટા વડોદરા શહેરના તમામ જો મોટા અને સારા જો બરજાતના પેળના જો આપણા ગાઠાઓ છે એના ફોટોગ્રાફી કરીને બી અહીંયા મોટા એક એના ફોટો લગાવવામાં આવેલા છે જેથી આપણા બળોદાના બી ગૌરવ રહે કે અમારા બરોડા જો વડ માટે પ્રખ્યાત છે તો આ વડનગરીમાં તમામ અમારા બાળકો જો આવનાર ભવિષ્ય છે આપના શહેરના અને રાજ્યના આ લોકો જોએ કેવી રીતે ટ્રાફિક નિયમોના ખૂબ સરસ રીતે જો શીખે અને પાલન બી કરે અને પાલન પણ કરાવે આ હશેથી અહીંયા આજના ઉદઘાટન કરવામાં આવેલા છે ત્યારે આજના આ દિવસે જો હું ડીસીપી ટ્રાફિક જ્યોતિ પટેલ એસીપી ટ્રાફિક વસાવાજી અને પૂરી ટીમને એને ખૂબ અભિનંદન આપું છું સાથોસાથ તમામ એવા દાતાઓ જો નાના મોટા અહીંયા બધા લોકો કન્ટ્રીબ્યુટ કરાય છે એના મેં આભાર માનીએ છીએ વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ છે મયંકભાઈ છે એના તરફથી અહીંયા સરસ એક ડોનેશન આપવામાં આવેલા છે એલ તરફથી આપવામાં આવેલ છે એના સિવાય પંદર સોળ જેટલા બીજા દાતાઓ છે જો અલગ અલગ પ્રકારને કન્ટ્રીબ્યુટ કરે છે એનો તમામ હું આભાર માનું છું અને ફરીથી આપણા શહેરના તમામ સ્કૂલોના આપના માધ્યમથી રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણા નાના બાળકો માટે અહીંયા વિઝિટ કરાવવા માટે અહીંયા ટ્રાફિક બ્રાન્ચને સંપર્ક કરે અહીંયા આ લોકો આવીને વિઝિટ કરી શકે છે અને એકબીજા સાથે ચર્ચા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર